ઓકે મનીષભાઈ.
સમગ્ર દેશમાં જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ અન્ન અને એની સાથેની વસ્તુઓનું દેશમાં વિતરણ થવાની લક્ષિત વિતરણ વ્યવસ્થા દેશમાં ચાલી રહી છે. એટલે કે પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ પીડીએસ અને આ અન્ન નાગરિક પુરવઠા વિભાગ જે તે રાજ્યોની અંદર એને સંલગ્ન જે કોઈ સસ્તા અનાજની દુકાન હોય, જેમાંથી ગરીબ હોય, મધ્યમ વર્ગ હોય, સામાન્ય વર્ગ હોય, તમામ માટેની આ એક વ્યવસ્થા દેશમાં ઉપલબ્ધ છે. કેન્દ્રની તત્કાલીન સરકાર ડોક્ટર મનમોહનસિંહના વડપણ હેઠળની સરકારમાં શ્રીમતી સોનિયા ગાંધી યુપીએ ચેરપર્સને સમગ્ર દેશના નાગરિકોને કોઈ પણ ભૂખ્યું ન સીવે અને ભૂખ્યું ન સૂવે તે માટે અન્ન સુરક્ષા કાયદાની જોગવાઈ કરીને આ દેશના તમામ પરિવારોને ન્યાય મળે તે દિશામાં કામ કર્યું. આ કાયદાની અમલવારી પછી દેશની અંદર 84 કરોડ નાગરિકોને અને ગુજરાતની અંદર 2.25 કરોડ નાગરિકોને, માફ કરજો, 3.25 કરોડ નાગરિકોને આ યોજનાનો લાભ મળે છે. અન્ન સુરક્ષા કાયદા હેઠળ જાહેર વિતરણ વ્યવસ્થામાં એનએફએસ હેઠળ 78 લાખ કાર્ડ ધારકો ગુજરાતમાં એના લાભાર્થી છે અને 3.25 કરોડ નાગરિકોને જ્યારે આનો લાભ મળતો હોય ત્યારે સૌના માટે ચિંતાનો વિષય, સમગ્ર દેશની અંદર 2 મિલિયન ટન એટલે કે 70,000 કરોડ જેટલું જે ગરીબોને મળવાપાત્ર ઘઉં ચોખા સહિતનો જથ્થો છે એ બારોબાર સગે વગે થઈ જાય છે. એટલે કે આ દેશની અંદર જે જથ્થાની હોય એ જથ્થો વિતરણ વ્યવસ્થા એટલે ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા એફસીઆઈના ગોડાઉનમાંથી બારોબાર જતો રહે, નાગરિક પુરવઠાના ગોડાઉનમાંથી બારોબાર જતો રહે અને એની રકમ 70,000 કરોડ જેટલી દર વર્ષે થાય છે. આ સમગ્ર બાબત અંગે નીતિ આયોગ સાથે સંકળાયેલી અને ઇન્ડિપેન્ડન્ટ થિંક ટેન્ક જે આ ફૂડ સર્વે ઉપર કામ કરે છે, મિસ્ટર ગુલાટી અને એની ટીમે સમગ્ર આ ડેટા ભારત સરકારના ડેટાના આકલન કર્યું. આપણા સૌના માટે ચિંતાનો વિષય છે. ગુજરાતમાં 43%, પુનઃ હું વાત ઉચ્ચારું છું, ગુજરાતમાં 43% અન્નનો બારોબાર જથ્થો સગે વગે થઈ જાય છે. 2023ના આંકડામાં સત્તાવાર રીતે જે સામે આવ્યું છે એની છે. સમગ્ર દેશની અંદર કુલ મળીને એવા 7 રાજ્યો છે જે રાજ્યોમાં સૌથી વધુ આ જાહેર વિતરણ વ્યવસ્થાનો જથ્થો સગે વગે થતો, એમાં અરુણાચલમાં 63%, નાગાલેન્ડમાં 60%, ગુજરાતમાં 43%, હિમાચલ, ઉત્તરાખંડ, મહારાષ્ટ્ર અને ઉત્તર પ્રદેશ આ રાજ્યોનો સમાવેશ થાય છે. એવા ટોપ 7 રાજ્યો કે જ્યાં સૌથી મોટો ભ્રષ્ટાચાર અનાજ સરી જાય અને ગરીબોના મોંમાંથી કોળીઓ છીનવાય છે. સૌથી ઓછું લીકેજ તેલંગાણામાં છે, 0.20% ઓનલી. એટલે કે આ દેશના સામાન્ય નાગરિકોને અન્ન મોઢામાં જવાને બદલે કાળા બજારીઓ બારોબાર સગે વગે કરીને એ ફ્લોર મિલોમાં જતું રહે, કાં અનાજ એક્સપોર્ટ થઈ જાય અથવા તો અન્ય જગ્યાએ લીકરની ફેક્ટરીઓમાં એની જગ્યાએ બારોબાર સગે વગે થાય છે. આ દેશનું સૌથી મોટામાં મોટા કૌભાંડ પૈકીનું એક કૌભાંડ છે. ગુજરાતમાં વારંવાર ગોડાઉનોમાંથી સગે વગે થતા અનાજને બાબતે ફરિયાદ છતાં અન્ન નાગરિક પુરવઠા વિભાગ આંખ આડા કાન કરે એવો મારો સ્પષ્ટ આક્ષેપ છે. ત્યારે આપના માધ્યમથી પુનઃ માંગ કરું છું કે 43% જેટલો અનાજનો જથ્થો સગે વગે થઈ રહ્યો છે ગુજરાતમાં. ગુજરાતનો અન્ન નાગરિક પુરવઠા વિભાગ માત્ર દેખાવ પૂરતી કામગીરી કરે છે. એકાદ બે દિવસ પૂરતી એ દુકાન ઉપર સીલ મારવામાં આવે છે અને બધી વાતો કરવાવાળી આ સરકારમાં અન્ન નાગરિક પુરવઠા વિભાગ ભ્રષ્ટાચારથી ખદબદે છે અને મોટા પાયે અનાજ ગરીબોના બાળકોને, સામાન્ય વર્ગના પરિવારોને મળવા પાત્ર હોય એની બદલે એ બારોબાર જથ્થો સગે વગે કરનારા તત્વો સંપૂર્ણપણે રાજકીય આશ્રય ભોગવી રહ્યા છે. એક તરફ ગુજરાતમાં કુપોષણની મોટી સમસ્યા, 45% બાળકો કુપોષણનો ભોગ બને, 55% મહિલાઓ કુપોષિત હોય, એ રાજ્ય માટે આ સૌથી ચિંતાનો વિષય હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ શાસકો ક્યારે જાગશે અને ક્યારે ગુજરાતના ગરીબ સામાન્ય વર્ગને અન્ન સુરક્ષાના કાયદાનો પૂર્ણતઃ લાભ આપશે? આ જવાબ તેમને આપવો પડે.
પત્રકાર પરિષદમાં આપ સૌ મીડિયાના મિત્રોને, electronic media, print media, web મીડિયાના સૌ પત્રકાર મિત્રોનું હું ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મારી સાથે ઉપસ્થિત ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસના મહામંત્રી ભાઈ શ્રી પ્રવીણસિંહ વનોલ, મારી સાથે ઉપસ્થિત ભાઈ શ્રી અમદાવાદ શહેર યુથ કોંગ્રેસના પ્રમુખ ભાઈ શ્રી ઇમરાન શેઠજી, આપ સૌનું પણ હું સ્વાગત કરું છું. આ પત્રકાર પરિષદમાં આપ સૌને બોલાવવાનું એક જ કારણ છે કે ઓલ ઇન્ડિયા યુથ કોંગ્રેસની Young India Bol season 5 કાર્યક્રમ લોન્ચ કરવા માટે જઈ રહ્યું છે અને આ કાર્યક્રમ સમગ્ર દેશમાં પહેલા લોન્ચ કરવામાં ઓલ ઇન્ડિયા યુથ કોંગ્રેસે કર્યો હતો અને ગુજરાતમાં પણ યંગ ઇન્ડિયા બોલ કાર્યક્રમ લોન્ચ કરવા માટે જઈ રહ્યા છીએ. આપ સૌને ખબર છે કે ગુજરાતની અંદર અનેક સમસ્યાઓ છે અને એ સમસ્યાને ઉજાગર કરવા માટે ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસ યુવાનોને એક પ્લેટફોર્મ પૂરું પાડવા માટે આ યંગ ઇન્ડિયા બોલનો કાર્યક્રમ છે. તમને ખબર હશે કે બેરોજગારીનો દર દિન પ્રતિદિન વધતો જાય છે.
ગુજરાતની અંદર જે મહાત્મા ગાંધીનું ગુજરાત કહેવાય છે, સરદાર પટેલનું ગુજરાત કહેવાય છે, એ ગુજરાતની અંદર આજે દિન પ્રતિદિન ડ્રગ્સનો પણ મામલા ખૂબ જ અનેક સામે આવી રહ્યા છે. યુવાનોની જિંદગી ખૂબ જ બરબાદ થઈ રહી છે, નોકરીઓ નથી, તમામ જગ્યાએ ડુપ્લિકેટ. ધારો કે યુનિવર્સિટીઓ પણ હમણાં થોડા સમય પહેલા એક ખાનગી યુનિવર્સિટી પણ ડુપ્લિકેટ મળી. તમામે તમામ નકલીનો કારોબાર આ ભાજપના શાસનમાં થઈ રહ્યો છે. એને લઈને એક યુવાનોની સમસ્યાને લઈને ઉજાગર કરવા માટે All India Youth Congress, Gujarat Pradesh Youth Congress એક યુવાનોને પ્લેટફોર્મ પૂરું પાડવા માટેનો આ યંગ ઇન્ડિયા બોલનો કાર્યક્રમ છે. તો હું ભાઈ શ્રી પ્રવીણસિંહ વનોલને હું વિનંતી કરીશ કે વિગતવાર તેની માહિતી આપે.
સર્વપ્રથમ દરેક સાથી મિત્રનું અહીંયા હાર્દિક સ્વાગત છે. યુથ કોંગ્રેસના અમારા મીડિયાના ચેરમેન મુકેશભાઈ આંજણા, અમદાવાદ શહેરના કાર્યકારી અધ્યક્ષ ઇમરાન શેઠજી, આજે સિઝન 5 Young India ke bol એનું લોન્ચિંગ છે, ત્યારે સિઝન 5 Young India ke bol દ્વારા દરેક રાજ્યમાં અલગ અલગ જગ્યાએ જેનામાં પ્રતિભા હોય એવા લોકોને રાજ્ય લેવલે અને રાષ્ટ્રીય લેવલે નિમણૂક આપવામાં આવે છે. જેનું આજે પાંચમું વર્ષ આ વર્ષે ચાલુ થયું છે, ત્યારે 15 ડિસેમ્બરથી લઈ અને આ પ્રોગ્રામ ચાલુ કરવામાં આવ્યો છે. 15 ડિસેમ્બરથી લઈ અને આ પ્રોગ્રામમાં વિથ આઈવાયસી એપ્લિકેશન દ્વારા દરેક જે ઉત્સુક ઉમેદવાર હોય એમણે એની અંદર વિડીયો અપલોડ કરવાના રહેશે. વિડીયોમાં મેન અત્યારે આપણે જોઈએ તો દેશમાં અને ગુજરાતમાં આપણે બેરોજગારીનો દર ખૂબ જ ઊંચો છે, ત્યારે બેરોજગારીના જે વાયદાઓ કર્યા હતા 2014માં જ્યારે સરકારમાં આવવા માટે મોદી સરકાર દ્વારા કે દર વર્ષે 2 કરોડ રોજગારી આપીશું, એની સામે 2% રોજગારી આપી રહ્યા છે. ત્યારે માત્ર ને માત્ર વાયદાઓ કર્યા છે. 22 કરોડ અરજીઓ આવે એમાંથી 22,000 ઉમેદવારોને નોકરી મળે છે. ત્યારે આવા બધા મુદ્દાઓ લઈ અને બેરોજગારી અને બીજો ડ્રગ્સ, નોકરી દો નશા નહીં એના માધ્યમથી અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ એમણે પ્રથમ પ્રોગ્રામ જ્યારે નિમણૂક થઈ એના બાદ ગુજરાતમાં આવેલું અદાણી પોર્ટથી ચાલુ કર્યો છે. ત્યારે નશા નહીં નોકરી દોના પ્રોગ્રામ માધ્યમથી આપણે ડ્રગ્સ જે જગ્યાએ મળી રહ્યું છે, આ સેવન થઈ રહ્યું છે, એને અટકાવવા માટે આ રીતનો વિથ આઈવાયસી એપ્લિકેશન દ્વારા અને યુથ કોંગ્રેસની ટીમ દ્વારા એક પ્રોગ્રામ બહાર પાડવામાં આવ્યો છે. દર વર્ષે ટૂંકમાં યંગ ઇન્ડિયા કે બોલનું સિઝનનું લોન્ચિંગ હોય છે, પરંતુ આ વખતે થોડુંક અલગ છે કે બેરોજગારી અને ડ્રગ્સ એ બંને મુદ્દાઓને માધ્યમ ફોકસ કરવામાં આવ્યું છે, એટલા માટે કે જે યુવાનો જે છે એ નશામાં નહીં હોય તો જ નોકરી માગશે, પણ ક્યાંક ને ક્યાંક આ ભારતીય જનતા પાર્ટીનું શાસનમાં જે યુવાનો છે એમને ડ્રગ્સના રવાડે ચડાવી અને એ પોતે પણ ટૂંકમાં ડ્રગ્સના રવાડે ચડે અને નોકરી ના માગે એ રીતનું એક ષડયંત્ર ક્યાંક ને ક્યાંક રચાઈ રહ્યું હોય એવું લાગી રહ્યું છે. જેથી અમારે યંગ ઇન્ડિયા કે બોલ સિઝનનું આજે લોન્ચિંગ ગુજરાતમાં અમે કરી રહ્યા છીએ અને અમને આશા છે કે ગુજરાતમાંથી સારા સારા લોકો, જે લોકો પ્રતિભા ધરાવતા હશે એવા લોકોનું નિમણૂક થશે. આગામી દિવસોમાં યંગ ઇન્ડિયા કે બોલ દ્વારા જે જે લોકોની નિમણૂક થશે એની માહિતી પણ આપ લોકોને આપીશું. Thank you.
Pravin, ગઈ વર્ષે કેટલા લોકો જોડાણા હતા આમાં?
ગઈ વખતે લોકો જોડાયા હતા આમાં 50થી 60 લોકો જોડાયા હતા. એમાંથી 5થી 6 જણાની નિમણૂક થયેલી હતી અલગ અલગ ટૂંકમાં ડિપાર્ટમેન્ટમાં.
આ કાર્યક્રમ ક્યારે શરૂ થશે અને ક્યારે પૂર્ણાહુતિ થશે, કેટલા દિવસનું રહેશે?
15 ડિસેમ્બરથી ચાલુ થયો છે અને એની પૂર્ણાહુતિની ડેટ હજુ આપી નથી, પરંતુ એ ઓનલાઈન એપ્લિકેશન છે એની અંદર જ માહિતગાર થઈ જશે.
Okay, thank you. મનીષભાઈ બોલાવી લ્યો.